જામનગરમાં ખાઉધરી ગલી સટ્ટા બજારમાં ત્રીજા માળનો સ્લેબ તૂટતા બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. એકસો આઠની મદદથી બંને ઈજાગ્રસ્તોને જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. શૈલેષભાઈ અને પ્રશાંતભાઈ નામના વ્યક્તિના માથા પર સ્લેબ પડતા ઈજા પહોંચી હતી. દુર્ઘટના સર્જાતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા, ત્યારે જામનગર મહાનગરપાલિકાની ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી.
હું નટુભાઈ રાઠોડ, પૂર્વ કોર્પોરેટર, હાલમાં મારા વાઇફ કોર્પોરેટર છે. આ બિલ્ડિંગમાં વારંવાર નોટિસો આપેલી છે, છતાંય નોટિસનું કોઈ બજવણી વારે વારે થાય છે, પણ આ બિલ્ડિંગ આજ વર્ષોથી જર્જરિત છે અને આ ખાઉધરી ગલી કહેવાય છે, જે કડિયાવાડમાં આવેલ છે અને ખાઉધરી ગલી કહેવાય છે. અને અહીંયા રાત્રે એટલું પબ્લિક નાસ્તામાં હોય છે કે જેના લીધે અકસ્માત થવાનો જ હતો. અમે વારંવાર નોટિસો આપી છે, વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરેલી છે, પણ આ બિલ્ડિંગનું હવે આ સાવ પરિસ્થિતિ એવી છે કે આ બિલ્ડિંગ સાવ ગમે ત્યારે ઢગલો થઈ શકે એમ છે. હવે વારે વારે રજૂઆત કરેલી છે, વારે વારે બધું. આજે શું ઘટના એટલે આજમાં તમે જોઈ શકો છો બિલ્ડિંગને તમે એક કેમેરો ફેરવશો એટલે તમને ખબર પડી જશે કે આમાં કાયદેસર હાડપિંજર થઈ ગયું છે. હવે એટલે અત્યારે ઈજામાં અમારે એક અહીંયા નાસ્તાવાળા બે ભાઈ છે, એમાં એક પરોઠાવાળા ભાઈ છે, એ પરોઠાવાળા ભાઈ શૈલેષભાઈ છે, એને લાગ્યું છે અને ઉપરથી બિલ્ડિંગ પડી એટલે આ કમ આ પારાપેટ જે છે એ આખી નોખી થઈને સીધી ઉપર આવી છે, એટલે એ સીધી રેકડી ઉપર છે.
સ્લેબ તૂટ્યો, શું કેને ઈજા થઈ?
આ તો સારું છે કે હજી કદાચ એ બાર એક વાગ્યાની આસપાસ હોત ને તો કાયદેસર અહીંયા લોકો જમવા આવે છે. હવે જમવા આવે છે તો ઈજા વધારે થાત અને કોઈ જાનહાની વધી વધી જાત. પણ અત્યારે બે જણાને લાગેલું છે અને બે બેને એકસો આઠમાં લઈ ગયા છે.